કે કાળી દર મેં આપકો આઈસી આપણે કહી જાય આઈસી પાંચ રન જવાબ આલે કે નહીં તો ખુદ મોમી કી દેવા મસ્ટર સંતી પોટ પોટમ મિસ્ટી 18 વર્ષ હમ સામે યોગે ના યોગે आईएएस ने सरकारी અમારો મુખ્ય મુદ્દો કે હાલ આરટીઆઈ માહિતી મુજબ સોળ હજાર એકસો એક્યાસી જગ્યા ખાલી છે તેની સામે સરકારે ખાલી પાંચ હજારની જાહેરાત કરી છે જે અમને પીટીસી ઉમેદવારોને અન્યાય લાગે છે વર્ષોથી અમારી સાથે અન્યાય લાગે છે બે હજાર અગિયાર થી બે હજાર ત્રેવીસ સુધી ધોરણ એકથી પાંચમાં સાડા સાત હજારની જ ભરતી કરેલ છે જે જેની સામે થી આઠમાં પચાસ હજાર જેવી જગ્યાની ભરતી કરેલ છે જે અમને અમને લાગે છે તો અમારે હાલ મુખ્ય મુદ્દો એ છે કે ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારો અમે શિક્ષણ મંત્રી સુધી આવેદન આપવા આવ્યા છે આ પહેલાં પણ ત્રણ વખત આવેદન આપેલું ત્યારે શિક્ષણ મંત્રી મંત્રીશ્રીએ અમને કીધેલું કે તમારી પાસે પ્રોપર માહિતી હોય પંદર હજાર જગ્યા ખાલી છે તો તે માહિતી લઈને આવજો તો અમે આર ટીઆઈ કરેલી જેમાં અમને સોળ હજાર એકસો ને જગ્યા ખાલી હોય એવો જવાબ મળેલો તો જે જવાબ અમે લઈ શિક્ષણ મંત્રી જગ્યા વધારવા માટે અમે રજૂઆત કરવા જઈએ છીએ રિપિટેશન અને બીજો મુખ્ય મુદ્દો કે હાલ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં ધોરણ એક થી ની જે જાહેરાત પડેલી અને શિક્ષકો જે લાગેલા કે આ ભરતીમાં ફરી ફોર્મ ભરતા હોય તો આ પાંચ હજારની ભરતીમાં પણ અમને પૂરો લાભ મળતો નથી અને રિપિટેશન શિક્ષકો ફરી ફરી પાછા આવતા હોય તો અમે ઓછા મેનિટવાળા ઘર હંમેશ રે જ જઈએ છીએ એટલે આ રિપિટેશન બાબતે પણ સરકારે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને બોનની રકમમાં દસ લાખ જેવો કરવો જોઈએ જેથી આ રિપિટેશન જે ઓલરેડી શિક્ષક છે જે દૂર કચ્છ જેવા જિલ્લામાં લાગ્યા હોય આ નજીકના જિલ્લા પસંદ કરવા માટે ફરી ફોર્મ ભરતા હોય છે તો આના માટે પણ સરકારે યોગ્ય નિર્ણય લેવો છે

কিয় <laughs> লাগিছিল <laughs>